જ્ઞાન ગંગવિદો તમે સપ્ન તારા છો તમે જ્ઞાન ગંગા વિદો હો જ્ઞાન પ્રણ તો વેદાસિ્યો નુમાવી દો મૂલ્ય સુશરૂ ના જગાડ્યો ધર્મ કે નિશાન ને મળે મરે જ્ઞાનની મૂલ્ય વખતપુર કંપાની અંદર આપ ગ્રામજનો અતિ ઉમંગ અને ભાવ જોઈ અને ભાઈ શ્રી કાંતિભાઈ માકાણી પરિવાર જે આમંત્રણ આપ્યું અને જે આપણા તીર્થધામ ભેણાપીઠના ગાદીપતિ શ્રી જગદ્ગુરુ શ્રી શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ તેમજ નિશાનધારી મુખીશ્રી તેમજ છળીધાર મુખીશ્રી સાથે આવેલા સૌ ભક્તજનો અને ગ્રામજનો અને ગ્રામજનોમાં જો મારા પરિચિત હોય તો બાબુભાઈ અંબાલાલભાઈ અમારા ગામના જ વ્યક્તિ ગટગંબાના અને સૌ ઉમળકાભેરા ગામના તમામ હરિભક્તો ભેગા મળી દીકરીઓ બહેનો અને જે આ પ્રભુનું સ્વાગત કર્યું છે તો અમારું સર્વેનું હૃદય એટલું બધું ગદગદ થાય છે તો આપ સૌનો જેટલો અહીંયા આવકારતા અને આવકારતા અને ખરેખર અમારી પાસે શબ્દો નથી તો આપ સૌનું અહીંયા સ્વાગત કરીએ છીએ અને આપનો જેટલો ધન્યવાદ પાઠવીએ એટલો ઓછો છે કલંક કલંકનારાયણ ભગવાન યોગેશ્વર ભગવાન લક્ષ્મીનારાયણ ભગવાન રાજરાજેશ્વરી ગુરુદેવી મિયાદેવાચાર્યજી મહારાજ નમઃ પાર્વતી ના જ ઓ નમોકળી નારાયણ જનાર્દનાય ભસ્માયુધાય વિદમે દિવ્યનેત્રય ધીમ તનો જ્વર હન પજો ઉદયાત તનો જ્વર પજો ઉદયાત ઓ શાંતિ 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 આજથી ધર્મ જાગરણ અને સમરસતાનું અભિયાન વડાગામથી શરૂ કર્યું છે આજે અત્યારે વખતપુરા ગંભામાં આ સૌ પવિત્ર આત્માઓની વચ્ચે અમારી ઉપસ્થિતિ થઈ છે ખૂબ જ ભાવ અને ઉત્સાહ તમારી અંદર જોયો એક સંતો માટે તમને જે આટલી લાગણી છે ને તો સમજી લેજો કે તમારી ભક્તિ ખરેખર યથાર્થ રીતે તમે કરો છો ને એ સાબિત થાય અહીંયા ઉપસ્થિત સર્વે આત્માઓના એનું હું વંદન કરું છું કારણ કે તમે જે ભાવથી અમને નમો છો ને એ જ ભાવ અમારી અંદર એવો ને એવો છે અમે પણ તમને નમન કરીએ છીએ સંત હૃદય છે ને કદી એ દ્વેષ રાખતું નથી આ સમાજની અંદર ક્યાંક કોકના મારફતે થોડાક માણસો મારફતે આ રાગ દ્વેષ ઉભા કરવાનું એક ચાલ ચાલે છે બધાને ખરેખર છે ને એક ગુમરાહ કરવામાં આવે છે પણ તમે જુઓ દરેકના હૃદયની અંદર ભગવાન વસેલો છે તો નક્કી જ છે કે જે ભગવાન તો બધાનો છે ભગવાનના કોઈ ભાગલા પડી શક્યું છે ભગવાન તો દયાળુ છે આ સૃષ્ટિનો સર્જનહાર છે આ સૃષ્ટિ ચલાવે છે આપણા હૃદયની અંદર રહીને આપણું આખો આખું શરીરનું જે સંચાલન જે કરતું હોય એક કીડીમાં પણ જો પરમાત્મા અંદર રહીને જો કીડીને પણ જે ચલાવતો અને કીડીનું પણ શરીરની અંદર સંચાલન એ કરતો હોય જીવણામાં જીણા બેક્ટેરિયા એની અંદર પણ જીવ છે એની અંદર પરમાત્મા છે ને એક સરખો પ્રેમ રાખી અને આ બધાને આખું જીવન આપણું બધાનું ચલાવે છે તો એ પરમાત્મા અને કોઈ રાગ દ્વેષ નથી પરમાત્મા કે માન્યું નથી કે આ જનાવર છે કે આ વનસ્પતિ છે કે આ છે કે તે છે કે આ માનવ છે ને આ સાધુ કે સંત છે એટલે હું એને જ માન આપું અને આને હું રક્ષા ના કરું કે આનું જીવન ના ચલાવું પરમાત્મા એ કદી એવું વિચાર્યું નથી આપણા ઘરમાં લો કે એક પરિવારની અંદર પાંચ દીકરા હોય કે ત્રણ દીકરા ને બે દીકરીઓ હોય કે પરિવાર આવો હોય હવે ભલે ટૂંકા થઈ ગયા છે પણ એ પરિવારની અંદર કે બધા દીકરા કે દીકરીઓના સ્વભાવ સરખા હશે આ પાંચ આંગળી સરખી છે પાંચ આંગળીમાં ભેદ છે પણ એ પાંચ આંગળીને સરખી કરી હો તો થઈ શકે કઈ રીતે થાય બોલો સરખી થઈ ગઈ આંગળી સરખી થઈ ગઈ કઈ ભેદ લાગે છે કેમ કે અંદર તરફ આંગળી બહાર છે ને એટલે જુદી લાગે પણ અંદર તરફ તમે જુઓ ને તો એક પરમાત્મા ભાવથી તમે જોઈશું ને તો આ બધું હરખું જ છે રાગ દ્વેષ ની દ્રષ્ટિથી જોઈશું તો બધું જુદું પડી જશે કે જે પરમાત્માની દ્રષ્ટિથી આપણે જોઈશું તો જગત પરમાત્માનું આખું જગત એનું છે અહીંયા કોઈ બીજું કોઈ છે જ નહીં આ વિશ્વની અંદર વ્યાપી રહેલો એક માત્ર પરમાત્મા છે એ પરમાત્મા દયાળુ છે કૃપાળુ છે કરુણાનો સાગર છે આ બધાની સંભાળી રાખે છે ને છતાંય આપણે ભગવાનના નામે ઝઘડા કરીએ છીએ આપણો અંદર અંદર કંઈ હોતો ઠીક છે પણ ભગવાનના નામે આપણે વિખવાદ કરીએ છીએ એ ખરેખર ના હોય છે અને આપણો બાપ દાદા વિચાર કરો કે કેટલા દૂરદર્શી એનું જીવન હતું કે સંસ્કારને મહત્વ આપ્યો હતો આ ધર્મ એટલે ધર્મ એટલે નીતિમત્તા ધર્મ એટલે સંપૂર્ણ આધ્યાત્મિક આચરણ એને નામ ધર્મ કહેવાય એ ધર્મથી જીવ્યા હતા અને ધર્મથી જીવ્યા હતા ને એટલે જ સમરસતા હતી એટલે જ સમાજની અંદર એક ભાઈચારો હતો કોઈના રાગ રાગદેશ કે વેરા ભાવ જેવું કંઈ હતું જ નહીં બરાબર એટલે આપણે હવે બુદ્ધિશાળી બન્યા એટલે એનો મતલબ એવો નથી કે બુદ્ધિશાળી બન્યા એટલે ભાંગે તોડ ભાંગ ખોળ કરવા માટે જ આપણે જન્મે છે આપણામાં ખરેખર જો સાચી ભગવદ દ્રષ્ટિ હોય ભગવદ્ ભાવ હોય પરમાત્માએ આપેલી બુદ્ધિનો પરમાત્માના આદેશ મુજબ જ જો આપણે ઉપયોગ કરીએ તો ભાઈ આ બધું પરકા આ પારકો કોઈ છે જ નહીં આ બધા આપણા છે આજે હું તમને જોઉં છું તો મને એમ લાગે છે બધા ભગવાન સૌ બેઠા છે અહીંયા કોઈ પારકો નથી તમારી અંદર જે ભાવ છે ને આજે હું તમને વખતપુરા કંપાના ભાઈઓ અને બહેનોને હું ખૂબ ધન્યવાદ આપું છું કે એક ભાવ તમે રાખ્યો છે એક અહીં સંત પધારવાનો છે સંત એટલે કોઈના નહીં સંત એટલે માત્ર પરમાત્મા જે પરમાત્માને વરેલા છે એ સંત જે શાસ્ત્રમાં કહ્યું છે ભાગવતના દસમા સ્કંદની અંદર એક વખત પાંડવોને ત્યાં મોટો યજ્ઞ હતો એ યજ્ઞની અંદર ભારતભરના ભારતભરના તમામ ઋષિઓ મુનિઓ બધા પધાર્યા હતા દ્વારકાથી દ્વારકાધીશ પણ એનો પરિવાર સાથે પધાર્યા હતા અને એ વખતે જ્યારે ત્યાં બધા ઋષિ મુનિઓ બધા બેઠા હતા તો ભગવાને ત્યાં આવી એક ઋષિ મુનિઓના ચરણામત લીધા હતા એનું પૂજન કરી દીધું અને એને યથાશક્તિ ભેટ આપી તો ભગવાનને બધા ઋષિ મુનિઓ કે તમે તો હે ભગવાન તમે તો સાક્ષાત વિષ્ણુનું સ્વરૂપ પરમાત્મા જો આ જગત પર તમે છે ને આ તો દેહ તમે ધારણ કર્યો છો બાકી વાસ્તવમાં તમે આ સૃષ્ટિનું સંચાલન કરો એ વાંચો અને તમે અમારા ચરણામાં જ લો એટલે અમને થોડુંક અજુબતું લાગે છે ત્યારે ભગવાને એ વાત કરી હતી કે આપણે સમજવા જેવી છે કે હું કોનું પૂજન કરું છું કે જેના હૃદયની અંદર રોમ રોમની અંદર પરમાત્માનો વાસ છે આખું જીવન જેને પરમાત્માને સમર્પિત કર્યું છે હા એ મહારાજ સ્વરૂપ છે સંત એ મારું સ્વરૂપ છે એટલે હું છે ને હું કોઈ અન્યની પૂજા નથી કરતો હા પણ એ મારું જ સ્વરૂપ છે ને હું એની જ પૂજા કરું છું એ સંતની અંદર ભગવાને પોતાના દર્શન કર્યા એ ભાવ જો ભગવાનની અંદર પણ જો આટલી સમજતા હોય એને ભગવાન પણ જો આટલી મોટાઈ ન રાખતા હોય જીવ માત્ર પણ દયા રાખતા હોય અને આપણને શીખવાડ્યું છે કે ભાઈ નમન કરજો બધાને આત્મીય વંદન કરજો એ ભાવથી આમ ભગવાને આપને આ સંદેશો આપ્યો છે ગીતાની અંદર જુઓ તો આ જ વસ્તુ બતાવી છે સમમ સર્વભૂતેશમ પરમેશ્વર વિનશેતમ સમાન ભાવે હું રહેલો છું બધાની અંદર હું રહેલો છું બધામાં હું છું ને આ બધા મારામાં છે આખું વિશ્વ મારું જ સ્વરૂપ છે કોઈ મારાથી પરાયું છે જ હવે એ જો ગીતાનો સંદેશ જો આપણે માનીએ ને સમજીએ ને તો વેરભાવ કોની સાથે કરવાનો છે જો બધા પરમાત્મા સ્વરૂપ હોય તો સામે વેરભાવ તો આપણે પરમાત્મા સાથે કર્યો છે કોઈ વ્યક્તિ સાથે નથી કરતા પણ આંતર જ્ઞાનથી તમે જુઓ તો પરમાત્મા સાથે આપણે વેર બાંધીએ છીએ પણ અહીંયા મેં જોયું વખત પુરાની અંદર તમારો જે ભાવ તમારો જે આદર તમારો જે સત્કાર ને જે ભાવ છે ને જે ઉમંગ તમારી અંદર છે એ ખરેખર અમારું પૂજન નથી કર્યું પણ ખરેખર તમે છે ને એમાં તો હું તે તમે જે કરો તે હે હું તમારા જેવું જ છું પણ તમારો જે ભાવ છે ને એ પરમાત્માને મારામાં પ્રગટ કરે છે મારામાં પરમાત્માનો ભાવ તમે જે પ્રગટ કર્યો છે એ ભાવથી તમે આજે છે ને એક શ્રદ્ધાથી તમે જે મારું સ્વાગત કર્યું છે આ નિશાન છડી પાદુકાનું તમે જે સ્વાગત કર્યું છે હું ખૂબ ખૂબ તમને આ વખત પુરાના ભાઈઓને બહેનોને આશીર્વાદ આપું છો કે હે પરમકુમાળ પરમાત્મા હે સદગુરુ અંતેજી મહારાજ આ વખતપુરા કંપાના સર્વે હરિભક્તોએ અમારું ભાવથી સ્વાગત કર્યું છે તો આ વખતપુરા કંપાના સર્વે હરિભક્તોના તમે અન્નપણીના ભંડારો ખૂટ કરો કમાણીમાં લાભ આપો વાટગાટ સોલી કરો દુઃખ દૂર કરો એમના પરથી કરો આ વખતપુરાના સર્વે હરિભક્તો ખેતીવાડી વણાજ વેપાર બિલ્ડરના કોન્ટ્રાક્ટરના ટેડીના હાર્વેના એ સિવાય પણ અન્ય નાના મોટા કોઈ પણ ધંધા ઉઠે વ્યવસાય કરતા હોય કે ભવિષ્યમાં નવા ધંધા કંઈ પણ કરવાના હોય તો તમામ ધંધામાં તમે લાભ આપો એમના ધંધામાં કોઈ મુશ્કેલી અડચણ વિઘ્ન કે અવરોધ હોય તો તમે દૂર કરો એમના ધંધામાં દિન પ્રતિદિન પ્રગતિ કરી સુખી અને સમૃદ્ધ થાય એવી તમે એમના પર કૃપા કરો વખતપુરા કંપાના સર્વે સત્પુ પરિવારના આવા ગમનના ટેરા ટાળો એક ગણું દાન સહેસ્ત્ર કુંડ પૂર્ણ એક વા વખતપુરા કંપાના સર્વે સત્પુ પરિવાર આપે તે સવા લાખ ગણું લે સદ્ગુરુ મહારાજ તેને સાંપ ભરો નિષ્કલંકી નાય બહુ તેની આણ ધરો હે નિષ્કલંક નાય બહુ મેં વખતપુરા કંપાના સર્વે પરિવારની તમે રક્ષા કરો આ બધા પરિવાર નિમિત્તના માર્ગ માં ભર્યા પૂરા રાખો લપચ રસી ફેરા ટાળો કમળા કોને સોતમાં રાખો દસે અંગે કરેલું દાન સહિત ગુણો પૂર્ણ દુનિયા સહેત આક્રત

ज्ञान અને ध्यान ने દીપ પ્રતિદિન प्रगति થતી રહે કૃપા તમે સદાય सदा પ્રવર્સાવતા રહેજો ૐ નમો નિસ્કારં કી નાંદિરાદરા બસ્માય વિદ વિદમહે દિવેનિત્રાય દિમહિ તન્નો જવરહ પચોદયા તન્નો જવરહ પચોદયા ૐ શાંતિ શાંતિ સવે સુફિરો ભગવાન સુકે રાખી વજન કંપો વખત કુરા તો પરમાત્મા આવો ના પ્રેમ હંમેશા વખત પૂરા કંપા માટે વરસાવતા રહે એવી અમે તમારી જોડે માંગણી કરી છે કે તમે આશીર્વાદ એવા આપો કે આ કંપો હંમેશ માટે આવો ના આવો પ્રેમ સતત વરસો રહે કે કોઈ મન દુઃખ કોઈનું ના થાય ભાવભેદ ના થાય અત્યારે જેમ મને સપોર્ટ કર્યો મેં કાલી મહારાજ ભાત મૂકી તો આખા કંપાએ તરત સ્વીકાર લીધી કે અમારો પ્રસંગ છે એવું કરીને અહીંયા તો આપણું એક જ ઘર છે સત્વંદિર મહારાજ પણ મને મને એવું એવું નથી નથી લાગ્યું લાગ્યું કે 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 મારું મારું બધા આખો આખો કંપો કંપો ઉભો છે છે મારા જેમ આજે આજે ખપા હું એક હું કેમ પ્રસંગ ને ઉજવીશ પણ બધા તરત જ સંમતિ દીધી ને તરત જ આખા કંપા મને આ પ્રેમ આપ્યો છે તો હું કંપાનો પણ ખૂબ ખૂબ આભાર માનો છું અહીંયા અને મારા સ્ત્રીએ પણ મારું આમંત્રણને માન આપીને અહીંયા પધાર્યા તો એમનોય પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને મોકો આપ્યો વખતપુરા કંપાને એમના દર્શનનો તો મહારાજ શ્રીનો અને જે એમની સાથે બધા છે તો એમનોય પણ હું આભાર માનું છું કે અમને આજે લાભ આપ્યો છે વખતપુરા કંપાવતી તો એમના પણ હું આભાર માનું છું એમને અને ક્યાંય પણ આ આખી આખું ન કાય તો આખું પીડા અત્યારે મારા ઘરે છે હાજર વખતપુરા કંપામાં છે અને આજે આખું પીડા હાજર છે પીડા ત્યાં નથી અહીંયા છે આપણા કંપામાં છે તો આપણે સાક્ષાત પીરાણા અહીંયા ઘર બેઠે દર્શન કરાયા છે આજે અને એનો લાભ મળ્યો છે તો કંપારમાં આજે હું આવ્યો ત્યારથી કંપાના કોઈ પણ માનવી વડાગામ ના વડાગામ ના મને ઘર જેવો જ ગણ્યો છે કે વડાગામ ના મહારાજ મને એક અલગ નથી ગણતા કોઈ પણ પ્રસંગ હોય તો મને ઘર જેવું જ રાખ્યું છે વડાગામ પણ અડધી રાતે હોય તો મને બોલાવે છે કોઈ પણ પ્રસંગ હોય તો મને આપે છે મહામંત્રણ ને ઘર જેવું છે ને આજે વડાગામ વાળા મારા આમંત્રણ ને આ માન આપીને આવ્યા છે તો એમનો પણ ખૂબ ખૂબ આભાર गिरी लताड़े